Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનમાં આજે આપણે ઓટ્સની હેલ્ધી એવી ખીચડી બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ એક પેન લઈશું, તેમાં ટુ ટેબલ સ્પૂન આપણે ઘી એડ કરીશું. તે ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને હિંગ પણ એડ કરીશું, કડી પત્તા એડ કરીશું. ત્યારબાદ તેમાં લીલા મરચાં એડ કરીશું અને ડુંગળી એડ કરીશું અને તેને થોડી વાર સાતળવા દઈશું. આવી રીતે બરાબર ડુંગળી થોડી બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ડિફરન્ટ ડિફરન્ટ વેજીટેબલ એડ કરીશું. ગાજર, લીલા વટાણા એડ કરીશું અને તેને થોડી વાર કૂક થવા દઈશું. ત્યારબાદ ટમાટા એડ કરીશું અને તેને પણ થોડી વાર કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં મીઠું, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ચાટ મસાલો એડ કરીશું અને તેને પણ થોડું મિક્સ કરી લઈશું અને બરાબર કૂક થવા દઈશું. આવી રીતે બરાબર મિક્સ કરવાનું રહેશે. આવી રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઓટ્સ એડ કરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું અને તેને થોડા સાતળી લઈશું, જેથી તેનો ટેસ્ટ બહુ જ મસ્ત એવો આવે છે. આવી રીતે બરાબર આપણે મિક્સ કર્યા બાદ તેમાં થોડું પાણી એડ કરીશું. આવી રીતે પાણી એડ કરી અને તેને થોડું મિક્સ કરી અને ઢાંકીને થોડી વાર આપણે એને પાકવા દઈશું. તેને પાકતા બહુ વાર નથી લાગતી, થોડી વાર પછી આપણે ચેક કરી લઈશું. ઓટ્સની હેલ્ધી એવી ખીચડી તૈયાર છે. તેમાં આપણે ઉપરથી કોરિએન્ડર એડ કરીશું. હવે તેને ગરમા ગરમ સર્વ કરીશું. ખૂબ જ એવી ઓટ્સની હેલ્ધી એવી ખીચડી તૈયાર છે. જોઈ શકાય છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ઓટ્સની ખીચડી તૈયાર છે. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય.